Rajkot TRP game zone અગ્નિકાંડનો મામલો, સુનિલ સિદ્ધપુરાની દીકરી યામી સાથે છેલ્લો વિડીયો સામે આવ્યો. શુક્રવારે સાંજે સિદ્ધપુરા પરિવાર ટીઆરપી ગેમ ઝોન ગયો હતો. સુનિલ સિદ્ધપુરાનું અગ્નિકાંડમાં મોત થયું છે. સુનિલ સિદ્ધપુરા એ 15 દિવસથી ટીઆરપી ગેમ ઝોનમાં નોકરી કરતા હતા. તો આ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જે અગ્નિકાંડ સર્જાયો એ પહેલાના દિવસના પરિવાર સાથે સુનિલ સિદ્ધપુરા ત્યાં પહોંચ્યા હતા. તેમની દીકરી સાથેનો આ વિડીયો પણ હવે સામે આવ્યો છે. જો કે સુનિલ સિદ્ધપુરા 15 દિવસ પહેલા જ ટીઆરપી ગેમ ઝોનમાં નોકરી કરતા રહ્યા હતા. Rajkot TRP Game Zone અગ્નિકાંડનો મામલો, ગેમ ઝોનમાં નોકરી કરતા મનીષ ખીમસુરિયાએ ઘટનાને વર્ણવી. મનીષ ખીમસુરિયાને હોસ્પિટલમાંથી રજા આપતા તેઓ ઘરે પહોંચ્યા. ઘટના સમયે હું બીજા માળે જ હતો. વેલ્ડિંગ કરતી વેળાએ તણખા જરતા આગ લાગી. મેં પતરા તોડી 15થી 20 લોકોને બહાર કાઢ્યા. આગ વધુ વિકરાળ બનતા હું પણ કૂદી ગયો. યુવકને માથા અને ગળાના ભાગે ઈજા પહોંચી.
રાજકોટ ત્યાં ગેમ ઝોનમાં, ટીઆરપી ગેમ ઝોનમાં જોબ કરતો હતો અને ત્યાં અચાનક વેલ્ડિંગ કામ થવાથી આગ લાગી. સામાન્ય આગ હતી ત્યાં, અને ત્યારે આગ એવી ભયંકર થઈ ગઈ કે બચવાનો કોઈ ચાન્સ જ ન રહ્યો. બધાથી પહેલાં મને જ ખબર પડી કે આગ લાગી ત્યાં. એટલે આગ લાગીને તેના મેનેજર, સુપરવાઇઝર અને મારે સિનિયર અને ઓનરને બધાને મેં જાણ કરી કે આવી રીતના આગ લાગી. એટલે આગ લાગવાથી રાહુલભાઈ રાઠોડ તેના મેનેજર છે, ઓલો મેનેજર શું ત્યાંના ઓનર છે, તેને મેં વાત કરી કે આવી રીતના આમ છે. અમે લોકો બચાવવા ગયા આગને. એટલે આગ એટલી સામાન્ય હતી કે બચવાનો કોઈ ચાન્સ ન રહ્યો, કે તોય અમે ટ્રાય કરી એમ કે આગ બુઝાવવાની. આગ બુજીને એટલે પછી ત્યાંના ઓનરે મને, યુવરાજસિંહ સોલંકીએ મને જે કીધું કે ઉપર કસ્ટમર છે, ત્યાંને કસ્ટમરને ધીરે ધીરે બધાને બારે લેવા એમ. તો બારે લેવા ઉપર ગયો તો બધા કસ્ટમરને 20-25 જણાને મેં બારે કાઢ્યા એમ. ઘણા લોકો સરકતા હતા, સરકતા ચેરીને તેરીને મેં બધાને નીચે લઈ આવ્યો. એટલે બધા એટલું આમ કામ કરતા એમ આગ એટલી ભયાનક થઈ ગઈ કે એમ મારે નીચે ઉતરવાનો કોઈ એમ કોઈ રસ્તો ન રહ્યો એમ, કે રસ્તો એક જ હતો, આ આગળ પાછળ, આ બહાર જવાનો, અંદર આવવાનો. એના કારણે આગ એટલી ભયાનક થઈ ગઈ, બધું સળગી ગયું. અને આમ એટલે પછી હું બહારના રસ્તે ગયો અને ત્યાંથી ત્યાં મેનેજર હતા, સિનિયર હતા મારા, બધાને મેં વાત કરી. ત્યાં ઓનર હતા, એને મેં વાત કરી કે આવી રીતના આમ છે, મારે નીચે કેવી રીતના આવું? એટલે ત્યાંના યુવરાજસિંહ સોલંકી અને એ ત્યાંના ઓનર છે એ, અને રાહુલભાઈ રાઠોડ, એમને મેં વાત કરી, ત્યાંના ઓનર છે, કે હવે મારે નીચે કેવી રીતના આવું? તો એ મને કીધું, જો તારે જીવ બચાવવો હોય, તારે બચવું હોય તો અહીંથી કૂદકો મારી જાય કે તો બચી શકીશ, તો બીજા મારે.